મેં જે વિડીયો તમે સુરેશ દાદાનો જોયો હશે એ એક અંધજન વ્યક્તિ હતા અને અહીંયા હજારો અંધજન વ્યક્તિઓ જે છે એ હજારો અંધજન વ્યક્તિઓની મદદ કરવામાં આવે છે અને સમયે સમયે એમને અન્ન વિતરણ કરવામાં આવે છે. એ સાથે સાથે જે NAVJYOT ANDHJAN MANDAL છે એની હોસ્ટેલ પણ છે અને હોસ્ટેલમાં પણ ઘણા બધા અંધજનો જે છે એ રહેતા હોય છે. જે નોકરી કરતા હોય, નોકરિયાત હોય એ લોકો અહીંયા રહેતા હોય છે, જે ભણતા હોય એ લોકો અહીંયા રહેતા હોય છે. અને ઓલું કહેવાય ને કે ધોરણ 12 સુધી તો આમને કોઈ વાંધો ના આવે, પણ ધોરણ 12 પતી જાય, ભણવાનું પતી જાય, એ પછી શું? એ પછી એમની નોકરી, એમની કારકિર્દી, એનું શું? તો એમનું કરિયર, એમની કારકિર્દી, એ પૈસા કેવી રીતે કમાશે ને એ બધી જ ચિંતા NAVJYOT ANDHJAN MANDAL કરે છે.
જય ભારત સાથીઓ, નમસ્કાર. આજે 2 માર્ચ છે 2025. NAVJYOT ANDHJAN MANDALમાં આ વખતે પણ દર મહિનાની જેમ કિટ વિતરણ છે અને આજે કિટ વિતરણ ચાલુ છે અને થોડી વાર પછી ઉપર કસ્તુરી ડાઇનિંગ હોલમાં જમવાનો કાર્યક્રમ છે.
આજે આપણા કસ્તુરી ડાઇનિંગ હોલમાં NAVJYOT ANDHJAN MANDAL દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલું છે, જેમાં આજે ગુજરાતી થાળીમાં મઠ્ઠો આવશે, બરફી આવશે, ખાંડવી આવશે, ગુજરાતી સમોસા આવશે, પનીર બટર મસાલા, પાપડી દાણા મુઠિયા, બટાકા રસાવાળા અને દેશી ચણા. આ આપણું બેઝિક મેનુ રાખેલું છે આજનું. બાકીમાં રોટી, પૂરી, દાળ કઢી, ભાત, છાશ, પાપડ, ચટણી, સલાડ બધું અનલિમિટેડ હોય છે.
આજે નવજ્યોત અંધજન મંડળની હું વિઝિટે આવ્યો અને અહીંયા તમે જુઓ પાછળ અન્ન વિતરણ ચાલી જ રહ્યું છે અત્યારે. અને આ જે કામ છે ને ખરેખર અદ્ભુત કામ છે, કેમ કે મેં જે વિડીયો તમે સુરેશ દાદાનો જોયો હશે એ એક અંધજન વ્યક્તિ હતા અને અહીંયા હજારો અંધજન વ્યક્તિઓ જે છે એ હજારો અંધજન વ્યક્તિઓની મદદ કરવામાં આવે છે અને સમયે સમયે એમને અન્ન વિતરણ કરવામાં આવે છે. એ સાથે સાથે જે નવજ્યોત અંધજન મંડળ છે એની હોસ્ટેલ પણ છે અને હોસ્ટેલમાં પણ ઘણા બધા અંધજનો જે છે એ રહેતા હોય છે. જે નોકરી કરતા હોય, નોકરિયાત હોય એ લોકો અહીંયા રહેતા હોય છે, જે ભણતા હોય એ લોકો અહીંયા રહેતા હોય છે. અને ઓલું કહેવાય ને કે ધોરણ 12 સુધી તો આમને કોઈ વાંધો ના આવે, પણ ધોરણ 12 પતી જાય, ભણવાનું પતી જાય, એ પછી શું? એ પછી એમની નોકરી, એમની કારકિર્દી, એનું શું? તો એમનું કરિયર, એમની કારકિર્દી, એ પૈસા કેવી રીતે કમાશે ને એ બધી જ ચિંતા નવજ્યોત અંધજન મંડળ કરે છે. અને નવજ્યોત અંધજન મંડળમાં જેટલા પણ અંધજનો છે એ દરેકને અહીંયા રહેતા હોય છે, દરેકને મોટા ભાગે નોકરી. અને ઘણા લોકો તો એવા છે કે જેમને ગવર્મેન્ટ જોબ પણ અત્યારે છે, કોઈ બેંકમાં કામ કરી રહ્યું છે, કોઈ લિફ્ટમેન છે, તો કોઈક બીજી અલગ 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 જગ્યાઓએ કામ કરેલું છે. અને બસ આ જ રીતે નવજ્યોત અંધજન મંડળ કામ કરતું હોય છે. કેમ છો? તો જો આ લોકો અહીંયા ચાલી ચાલીને જાય છે અને આપણને એવું લાગે કે આપણે કોઈ અલગ દુનિયામાં આવી ગયા છે. અડધા લોકોને જોઈને તો એવું પણ ના લાગે કે ભાઈ આ લોકો ખરેખર અંધ છે. એટલું અદ્ભુત આ દુનિયા છે. એટલે એક વખત તમે અહીંયા વિઝિટ કરવા માટે પણ આવશો ને તો પણ તમને એવું થશે કે યાર આ અલગ જ દુનિયા છે. અને હજુય નવજ્યોત અંધજન મંડળને જરૂર છે તમારા ફંડની, તમારા મદદની, કેમ કે દિવસે ને દિવસે અહીંયા અલગ અલગ અંધજનો આવે છે, અહીંયા મદદ થાય છે. અને તમારું જે ફંડ, તમારી એક નાની એવી હેલ્પ છે ને, 100 રૂપિયાની, 200 રૂપિયાની નાની એવી હેલ્પ પણ નવજ્યોત અંધજન મંડળને ખૂબ જ કામ આવવાની છે. એટલે બસ મદદ કરો અને આ લોકોના આશીર્વાદ લેતા રહેજો. મળીએ.